ગામ પોઈચામાં Poicha છીએ.
મારા હાથ તાતા હાથ તાતા થઈ ગયા છે.
એવું છે. નાસ્તામાં સમોસા છે, પૌવા છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો તો તમારા બધાનું સ્વાગત છે આજે અમારા નવા વિડીયોમાં. અને અત્યારે અમે ગામ પોઈચામાં Poicha છીએ. જો કે ગામનું નામ છે Poicha અને કહેવાય છે નીલકંઠ ધામ. તો અહીંયા આવી ગયા છીએ અને અત્યારે ચા પાણી નાસ્તો કરવા જઈ રહ્યા છીએ. અજય તૈયાર થઈ ગયા છે સરસ મજાના નાહી ધોઈને. કેવું લાગે છે નાહી ધોઈને?
તો નાય, અરે મસ્ત નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે ને નાવાના ખાલી દસ રૂપિયા હતા એક જણના.
હા, ગરમ ગરમ પાણી એથી નાવાના.
ગરમ ગરમ પાણી મસ્ત હતું ને બધી સુવિધા છે અહીંયા.
અને એક અને એક નંબર લોકેશન છે. દક્ષિતભાઈ અહીંયા રહ્યા. દક્ષિત,
દાદા, મારા હાથ તાતા હાથ તાતા થઈ ગયા છે.
એવું છે. તો ચાલો પહેલાં અત્યારે અમે નાસ્તો પાણી કરી લઈએ, પછી તમને મસ્ત લોકેશન બતાવું, કારણ કે પછી બધું આરે થઈ જાય તો મજા નહીં આવે.
આનું બહારનું ખાલી લોકેશન જોવો.
તો જો અત્યારે અજય અહીંયા ટોકન લેવા ગયા છે, અહીંયા નાસ્તો લેવાનો, નાસ્તો લઈ અને પછી અહીંયા બધા લોકો નાસ્તો કરે છે, તો નાસ્તો કરશું. મોટી બધી કેન્ટીન છે, તમે જુઓ સરસ મજાની. ફ્રેન્ડ, નાસ્તામાં સમોસા છે, પૌવા છે, ચટણી અને સાથે ચા છે, તો નાસ્તો પાણી કરી લઈએ.
કેન્ટીનમાં આવી ગયા છે નાસ્તો.
ફ્રેન્ડ, ફાઇનલી હવે તમને નહીં, પહેલાં તો અમે જો નાસ્તો કરી લીધો છે, એટલે હવે તમને ફૂલ લોકેશન બતાડવાનો સમય થઈ ગયો છે. તો તમે લોકેશન અહીંયાથી ચાલુ કરી દો. અહીંયા છે કૃષ્ણ ભગવાનની મૂર્તિ. જય કૃષ્ણ ભગવાન, જય દ્વારકાવાળા.
આ સ્વામી નારાયણનું મંદિર છે, એટલે અહીંનું લોકેશન એટલે કાંઈ ઘટે જ નહીં, એમાં કાંઈ કહેવાનું.
જબરજસ્ત લોકેશન છે અને ગામનું નામ છે Poicha અને નીલકંઠ ધામ. જે લોકોને આવવું હોય તે પહોંચી જાજો ફટાફટ. તો અને હવે અહીંયા જો મસ્ત હાથીનું લોકેશન છે, તો તમે જો ગેટ જ એવો મસ્ત બનાવ્યો છે ને, એની કઈ વાત પૂછું મને. અહીંયા સ્વામી ભગવાન છે જે સિંહના રથ ઉપર જાય છે, એવું કંઈક લોકેશન છે, તો એ પણ તમે લોકો જોઈ લ્યો. જો અહીંયા રહ્યું.
પેલા તો આ જ લોકેશન બતાવી દઉં. જો આ સ્વામિનારાયણ રથ ઉપર બેઠા છે.
તમે લોકો હવે અહીંયા મંદિર જોઈ શકો છો. સરસ મજાનું લોકેશન છે, એક નંબર મંદિર છે. તમે જો કાન ગોપી છે અને આ મેઇન રસ્તો છે, તો અહીંયા પણ એક નંબર લોકેશન છે, ગાર્ડન છે. જો હવે અહીંયા અંદર જો જવા દે ને તો ફોટા બોટા પાડીશું, નકર આમે એક નંબર મંદિર છે અને બહુ મસ્ત એટલે બહુ મસ્ત લોકેશન છે. વિડીયોમાં હજી તમને ખ્યાલ નહીં આવે, બાકી તમે જો અહીંયા હરુભરું આવો ને તો તમને મજા જ આવ્યા રાખે એવું લોકેશન છે. અને એ પણ જો અહીંયા હજી ફુવારો જો ચાલુ કરી જ દીધા, જો ત્યાં હતા ત્યારે નહોતા ચાલુ, જો હવે કર્યા છે.
તો બહુ મસ્ત એટલે બહુ મસ્ત લોકેશન છે. જો આ મેઇન ગેટ છે, એલિફન્ટ વાળો, હાથી વાળો મેઇન ગેટ છે. તો જો અહીંયા પણ મસ્ત મજાના કૃષ્ણ ભગવાન છે, શેષનાગ ઉપર સવાર એવા, અને ફુવારા પણ ચાલુ છે. તો જબરજસ્ત આ લોકેશન છે ફ્રેન્ડ્સ. જો હવે અહીંયા છે શંકર ભગવાનની મૂર્તિ, અહીંયા છે હંસલા ને એવું. ચાલો હું હાલતા હાલતા જ વિડીયો ઉતારી લઉં, કારણ કે ટાઈમ છે નહીં, બધા લોકો આગળ જતા રહ્યા છે. તો તમે બધા આમાં વિડીયોમાં જોઈ લેજો. તો એક આ બહુ મસ્ત લોકેશન છે, કાંઈ ઘટે નહીં એવું ટ્રી વાળું, જેમાં કૃષ્ણ ભગવાન ને એના મિત્રો બધા બેઠા છે. એક આ છે શંકર ભગવાનની મૂર્તિ. આ છે સ્વામિનારાયણ મંદિર, બહુ સરસ ને મોટું છે સ્વામિનારાયણ મંદિર. અને આજે ઝાકળ છે એટલા માટે તડકો હજી નથી આવ્યો. સવારના સાડા આઠ વાગી ગયા છે. અને આ ચારે બાજુનું કંઈક આવું લોકેશન છે, મસ્ત મજાનું, એક નંબર. ફ્રેન્ડ, આ છે સ્વામિનારાયણ મંદિર, એકદમ ગોલ્ડન ગોલ્ડન અને કલરફુલ એવું ટેમ્પલ છે સ્વામિનારાયણનું મંદિર. છત પણ કંઈક આવી મસ્ત કલરફુલ છે. હવે તમને મેન અંદર મંદિરના દર્શન કરાવી દઉં.
નીલકંઠ ભગવાન
ચાલો ફટાફટ આવ્યા રાખો, આવ્યા રાખો. બહુ મસ્ત નજારો છે, બહુ મસ્ત નજારો. તમે અહીંયા થાકીને આવો ને તો તમારો થાક ઉતરી જાય એવું લોકેશન છે. એના બાજુ તમે બધા દર્શન કરતા હો નીલકંઠ ભગવાનના. અહીંયા કેટલું મસ્ત પાણી છે, એકદમ ચોખ્ખું. તમે જુઓ, એકદમ ચોખ્ખું
મંદિરની અંદર સ્વિમિંગ પુલ છે.
સ્વિમિંગ પુલ છે. અહીંયા રથ છે, જો.
અહીંયા રથ.
ફાઇનલી તમે આખું ગોલ્ડન ટેમ્પલ એટલે કે નીલકંઠ વર્ણિદ્ર ભગવાનનું મંદિર જોઈ શકો છો.
તો જો અત્યારે આપણે કૃષ્ણ ભગવાનના મંદિરમાં એન્ટર થઈ ગયા છીએ. જો આ કૃષ્ણ ભગવાનનું મંદિર છે, તો કૃષ્ણ ભગવાન બેઠા છે. તો જો આ મેન મંદિર છે. કાલ આવશે.
કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ છે.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અહીંનો નજારો તમે જોવો, તમારું અંતર ખુશ થઈ જાય, હરમા હરમા ખુશ થઈ જાય એવું.
અંતર આત્માને શાંતિ થાય કાલે એની લોકેશન જોવો,
બહુ મસ્ત, બહુ મસ્ત. અને એમાં અત્યારે અહીંયા ઝાકળ પડે છે ને, તો એના હિસાબે ઓર મસ્ત નજારો લાગે છે. ઝાખો ઝાખો, અહીંયાથી ચોખ્ખો, બહુ મસ્ત, આમ ગમી જ જાય એવું. આ લોકો જતા રહ્યા છે, તો હવે જઈએ ફટાફટ. પણ બ્લોગમાં બન્યા જ રહેજો, નજારો આજે જોવાની આવવાની બહુ મજા. તો આ લોકેશન પણ તમે જોઈ લો આ સાઈડનું, જબરજસ્ત, મસ્ત, સુંદર, અતિ સુંદર, beautiful, very beautiful, very good એવો નજારો છે.
મસ્ત, કાંઈ ઘટે નહીં એવો નજારો છે પણ.
ફાઇનલી હવે તમે આ સાઈડનો નજારો પણ જોઈ શકો છો. અહીંયાથી એકદમ સુંદર, અતિ સુંદર એવો નજારો છે. બહુ મસ્ત, બહુ મસ્ત અને બહુ મસ્ત લોકેશન છે. એકદમ જબરજસ્ત જબરજસ્ત લોકેશન છે કા મમ્મી? તો ફ્રેન્ડ્સ, જો હવે મારા બસની પાર્ટી બધી અહીંયા બેઠી છે, તો બધાનો મસ્ત મજાનો વિડીયો ઉતારી લઈએ. ચાલો, એટલે બધા અમારા બ્લોગમાં આવી જાય, કારણ કે આજે બધા સાથે બેઠા છે. તો અજય તમે જાઓ અને બધાનો સરસ મજાનો ધીરે ધીરેથી વિડીયો ઉતારતા આવો. ઓલી બાજુ રમેશ મામા પાસે લેતા આવો ત્યાંથી.
તો જા પાર્ટી બધી બેઠી છે. જા અમારો સ્ટાફ છે આખો, આ બધા જાત્રામાં આવેલા છે, બધા જાત્રાવાસી છે બધા અમે. જો હવે અમે દુકાનમાં આવી ગયા છીએ ખરીદી કરવા.
આમ જો આટલી ખરીદી કરી લીધી છે, રિંગ, બ્રેસલેટ અને માસીના એના માટે નેકલેસ. તો ફ્રેન્ડ્સ, હવે અમે મસ્ત મજાના ગાર્ડનમાંથી ફરીને ફ્રી થઈ ગયા છીએ. હજી એમ થાય છે કે હજી ફર્યા જ રાખું સાચી.
અરે અહીંયા ટાઈમ ઘટે જોવાનો
તો કાંઈ વાંધો નહીં, હવે જઈશું પાછા. જો જમીના ટાઈમ હશે તો જઈશું, નકર હવે ફરી લીધું. આમ તો બહુ મજા આવી ગઈ. અને અત્યારે બેસી ગયા છીએ જમવા. મમ્મી પણ બેઠા છે. હેલો, હાય. અને જમવામાં શું છે જો અહીંયા દાળ ભાત, મગનું શાક, રીંગણા બટેકાનું શાક ને રોટલી, સાથે છાશ. તો ચાલો ફટાફટ જમી લઈએ અને બપોરા પાણીની મજા પાણી.
છે ત્યાં તમને ખાવ ક્યાં ઘટે.
હાલો બધે જમવા.
તો ફ્રેન્ડ, ફાઇનલી હવે અમે આ લોકેશન છોડીને જઈએ છીએ. કા જઈ લોકેશન છોડીને જઈએ છીએ.
હવે લોકેશન છોડીને જાય છીએ,
તો બાય બાય નીલકંઠ ધામ, ફરી મળીશું હવે ક્યારેક.
ફરી મળીશું અને એકવાર આની મુલાકાત લેજો.
અને આલ્યો મને બતાવો, અને એકવાર તમારે લોકોને આ લોકેશન જોવા તો આવવું જ જોઈએ. એક જગ્યા છે ઉજ્જૈન, ઉજ્જૈન આવવું જોઈએ ફરજિયાત. અને અહીંયા નીલકંઠ ધામ આવવું જ જોઈએ, કારણ કે આમ મજા જ આવે એવું છે લોકેશન. ચાલો હવે અમે અહીંયાથી જઈએ છીએ. જમી લીધું, મજા આવી ગઈ જમીને. અને ચારે બાજુનું લોકેશન મસ્ત એક નંબર હતું. કાબા મજા આવી ને?
અરે બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ. આનંદ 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 આવી ગયો.
હા, તો ચાલો હવે અમે જાય છે બસમાં. તો આ છે નીલકંઠ ખીલોના ખજાના રમકડાની દુકાનો છે અહીંયા. મસ્ત મજાના રમકડા છે. તો હેલો ફ્રેન્ડ્સ, હવે અમે અહીંયા નીલકંઠ ધામેથી હવે બસમાં બેસી ગયા છીએ. થોડા ઘણા લોકો નીચે છે, થોડા ઘણા અહીંયા બસમાં બેસી ગયા છે. અજય ને દક્ષિત ખાય છે ગુલ્ફી. મેં ને દક્ષિતે ખાઈ લીધી. અજયને ખાવાનું મન થયું તો અજય પાછી લઈ આવ્યા.
અરે બહુ મસ્ત છે, વીસ રૂપિયા વસૂલ છે ગુલ્ફીના.
તો ચાલો હવે આપણે આજનો આ વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નવા વિડીયોમાં. ત્યાર સુધી તમે વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો, વિડીયોમાં કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય કરી દેજો સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કરી દીજો. આ વિડીયો ફૂલે ફૂલ જોવાની મજા આવશે બધાને.
આ તમને બહુ મજા આવશે, કારણ કે આમાં ફૂલ લોકેશન છે ને એ પણ એક નંબર લોકેશન, મસ્ત આમ આપણી આખુંને ગમે એવું લોકેશન છે. તો ચાલો વિડીયોને લાઈક કરી દેજો. બીજું શું, મળીએ હવે તો મળીએ હવે નવા વિડીયોમાં.
નાખી દીધી, હરી નાખી દીધી.
ત્યાર સુધી ટાટા, બાય બાય, જય માતાજી.
જય માતાજી.
ખાઈ ગયો અમે ગુલ્ફી. ગુલ્ફી ખાવા હાલો. ગુલ્ફી ખાવા.
જય માતાજી.
જય માતાજી.
Poicha
Poicha, અમે હવે જઈશી Poicha.
પોઈચાથી હવે આપણે પાછા જઈએ છીએ.